આપણે થોડીક ડુંગળીની ગ્રેવી કરવાળી છે, ટમેટાં સુધારા છે ને આ લસણ છે અને લસણની થોડી ઘણી કટકી કરી છે, કોથમરીને મીઠો લીમડો છે. એટલે આવું બધું તૈયાર કર્યું છે. પહેલાં એમ હતું કે આપણે હરગવાની કઢી બનાવશું, પણ હવે હરગવાની કઢી નહીં, પણ એવું વિચાર આવ્યો કે પણ આજે આપણે એવું નથી બનાવવાનું, આજે આપણે હરગવાનું શાક બનાવવાનું છે. એ પણ હું પહેલી વાર જ બનાવી છે. રામ રામ ને સીતારામ બધાને, માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે સવાર સવારમાં આપણે જો સરસ મજાના નાઈ ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ અને શિવાની બેન પાછા હોઈ ગયા છે અને અંકિતા ફઈ એને હિસકાવે છે. રામ રામ ને સીતારામ
રામ રામ ને સીતારામ. શિવાની ને મારે બે ને
બે તરફથી નહીં. ને અંકિતા બેન હવે હોળી ધૂળેટીનું વેકેશન પડી ગયું છે, એટલે હવે એ ઘરે રહેશે હમણે નહીં. અંકિતાબેન કેટલા દિવસનું પડ્યું?
ચાર દિવસ.
ચાર જમણનું વેકેશન પડી ગયું. અને શિવાની બેનને હવે હિસકાવવાની દોરી હેઠી નહીં મૂકે, સમજો ને. એ સરસ મજાની અત્યારે સવાર સવારમાં ટાઢો પડશે એટલે નીંદર આવે. અને અંકિતા બેનને અમારે કાંઈ કામ ન કરવું પડે એટલે દોરી નહીં મૂકે.
કાંઈ નહીં કરે છે
આપણે કેવી તો કે હું શિવાની હિસકાવું છું, મેં કડી પકડી તો મેં કીધા દોરી મૂકી દેવાની, એમને હુવા દેવાય. પછી મેં તમે નિશાળા વ્યા જશો ત્યારે અમારે અમારે કામ કરવું કે પછી શિવાનીને હિસકાવા રાખવી, એવું થાય ન થાય?
બે કરવા.
બે કામ કરવાનું. પેલા શિવાની નીંદર પૂરી થઈ જાય પછી કામ કરવાનું, કે પછી રે નહીં હું. હા, અને સાક્ષીબેન રામ રામ ને સીતારામ.
હા.
તમે આવી ગયા? માથું નથી ઓળવ્યું લાગતું કે ઓળવી નાખ્યું તું?
વાળી.
ઓળવી નાખ્યું તું, પણ આ પાછા જટ્ટા બટ્ટા વિખાઈ ગયા છે પાછા અમારા સાક્ષીબેનને.
તો
હા, તો જ ન વિખાય. આમ રિંગ નાખી દે ને માથે કે તો ન વિખાય, સાક્ષીબેન એવું કહે છે. હવે બસ આપણે બધા ઘરના કામમાં છે ને બધા કમ્પ્લીટ થઈ ગયા છે, પણ હવે આપણે બપોરાની તૈયારી કરશું. એટલે કાંઈક શાક બનાવવાની તૈયારી કરશું. હરખવો છે પણ થોડો ઘણો છે, પણ તોય હરખવાનું શાક બનાવવાનું થશે. બહુ હરખવો સારો નથી રોગ, અમુક પોણી શીંગ હોય ને તો વધારે ઓલી થઈ ગઈ છે, તાજો નથી, પણ બાફશું ને તો એમાં પાણીમાં બાફશું ને એટલે સરસ મજાની આમ શીંગું એમ કહેવાય કે તાજી હોય ને જેવી થઈ જશે. એટલે આજે આપણે હરખવાની કઢી પણ બનાવશું.
અમાર સાક્ષી બેન હવે સૈણ મીણાસ નાખવા. સૈણ નાખશો સાક્ષી? છે તો નાખ દઉં સીપરા મથના. હવે ના નાખ દે અહીં સીપરા મથ.
તો હવે આપણે હરખો સરસ મજાનો બફાઈ ગયો છે અને એકદમ તાજી શીંગું હોય એવી દેખાવા મળી. હવે બફાણો ને પાણીમાં એટલે જો સરસ મજાનો દેખાવ આવે છે. અને મસાલું ને એવું બધું તૈયાર કર્યું છે. અને આપણે થોડીક ડુંગળીની ગ્રેવી કરવાળી છે, ટમેટાં સુધારા છે ને આ લસણ છે અને લસણની થોડી ઘણી કટકી કરી છે, કોથમરીને મીઠો લીમડો છે. એટલે આવું બધું તૈયાર કર્યું છે. પહેલાં એમ હતું કે આપણે હરગવાની કઢી બનાવશું, પણ હવે હરગવાની કઢી નહીં, પણ એવું વિચાર આવ્યો કે થોડુંક અમે શાક બનાવવાનું ને એ ટાઈપનું આપણે બનાવશું. એટલે સાસે એવું નાખશું અને ટમેટા છે, ડુંગળી છે, એવું બધું નાખીને થોડુંક આપણે હરગવાનું શાક બને ને એ રીતે આપણે કાંઈક થોડુંક નખો પ્લાન હતો. નકર તો અમે દર ફેર કઢી બનાવતા હોય એટલે આપણે જે ઓલી સાદી કઢી બનાવી એ ટાઈપની કઢી બનાવીને એમાં પછી હરગવાની શીંગું નાખી દેતા હોય. પણ આજે આપણે એવું નથી બનાવવાનું, આજે આપણે હરગવાનું શાક બનાવવાનું છે. એ પણ હું પહેલી વાર જ બનાવી છે, નકર તો અમારે કઢી જ થતી હોય. પણ આજે એવો વિચાર આવ્યો કે આવું બધું નાખીને હું કાંઈક હરગવાનો એવો વઘાર કરીને પછી શાક બનાવું. તો હવે તમે બધા વિડીયોમાં બનાવી રહેજો કે કેવું શાક થાય છે. પહેલી વાર હું બનાવું છું, હવે તો પછી ખાવી પછી જ ખબર પડશે. તો હવે ફટાફટ આપણે હરગવાનું શાક બનાવી નાખી. તેલ ગરમ થઈ ગયું ને આપણે રાઈને એવું નાખી દીધું છે. અને હવે નાખવાનો છે આપણે મીઠો લીમડો, એટલે મીઠો લીમડો નાખી દઈશું. અને આપણે આ લસણની કટકી કરી છે, લસણ નાખી દઈશું. લસણ હવે આપણે ડુંગળીની ગ્રેવી કરેલી છે એ ડુંગળી નાખી દઈશું. એમાં હળદર નાખી દીધી બાઈએ. હવે હલાવી દઈશું. આવો વઘાર તૈયાર કર્યો છે. એ થોડીક વાર પછી ટમેટા હજી નાખવાના છે ને, પછી ટમેટાને એવું બધું નાખીને આમાં છાશ અને ચણાનો લોટનું ઓલું કર્યું છે હદડું, એ પછી નાખશું. આપણે ટમેટા નાખી દઈશું. ડુંગળીને એવું તો અત્યારે ઝીણું કટિંગ કર્યું હતું એટલે તરત જ સડી જાય. એટલે હવે ટમેટા નાખીને ટમેટા સડવા દઈશું. પછી આપણે આમાં મીઠું ને મરચું ને એવું બધું નાખશું, પછી છાશ ને એવું નાખશું. હવે આપણે એટલું મરચું એડ કરશું આમાં. તીખું તો જોયું તે તીખું ખાવાની મજા આવે. અને હવે થોડુંક તેલમાં મરચું સડી જાય ને પછી આપણે આ બાયા ચણાનો લોટ ને છાશ ને એવું જો આ તૈયાર કર્યું છે, આ બધું નાખીને એકદમ મસ્ત છાશનો રસો તૈયાર કરવાનો છે આપણે, ઘાટો એકદમ. હવે આપણે આવો રસો તૈયાર કર્યો છે, બાળે બહુ થાય છે. અને હવે આપણે આમાં શીંગું નાખી દઈશું. હવે બધી શીંગો આપણે એડ કરી દઈશું એટલે સરસ મજાનું પછી હજી તો બળવા દઈશું એટલે સરસ મજાનું શાક તૈયાર થઈ જશે. અંકિતાબેનને લોટ બાંધવા બેહાર દીધા નહીં અંકિતાબેન?
હા,
વેકેશન તો છે જાણે, કામ તો કરાવે કાક.
તોય રોટ તો રોટલા તો બનાવું જ છે રોજ.
હા, રોજ બનાવશો?
કાંઈથી ને ઓલે.
કાકાનો ઓલે બે દિવસની રોટલી બનાવતા હતા, આજે આપણા ઓલે બનાવે છે.
હા,
અને આપણે કાક આવું શાક બનાવ્યું છે, કેવો દેખાવ આવે છે હવે ખાઈ પછી ખબર પડે. એટલે આમ બહુ એવી કઢી નહીં ને એવું શાક આપણે બધું ડુંગળીને એવું બધું નાખ્યું છે ને, એટલે આવું કાંક શાક આપણે હરગવાનું તૈયાર કર્યું. જોઈને તો એમ થઈ જશે ખાવા મળવું છે એમ, પણ રોટલી થાય ને પછી
પાણી ભરી આવી, પાણી ભરી આવી દો લોટ બાંધવા.
તો પૂરું પાણી ભરીને નહીં બેસતા,
પણ લે મેં કીધું તમે એમ કીધું આપણે ત્રણ નો લોટ બાંધવાનો, તો એટલે મેં કીધું એટલે હું પાણી જોઈએ, થોડુંક જ જોઈએ એટલે
થોડું થોડું ખાશે એમ લાગતું હતું, પણ બહુ જ ભૂખ લાગી છે એટલે.
અડધો પાકે સાજો બાંધી તો પછી સાજો બાંધતા.
હમ અંગૂઠા બંગૂઠા આમ કરીને આમ મવડી નાખતા નહીં, કાંક ધ્યાન દઈને બાંધો.
પણ પાણી વિના પાણી
હા હાલો પાણી ફરી દે. આ રહ્યું આટલું નાખો, કેજો પાછા ઢીલો થઈ જાય ને કે મારા ભાઈ બે જાજુ પાણી નાખી દીધું.
તો તમને કરવા બે.
હા, પછી તમને પાછો લોટ ફાવે નહીં. તો આપણે બપોરા પાણી થઈ જશે અને અત્યારે આપણે નવા મકાન આવતા રહેશી. શિવાની બેનની ગોદડીને ઘૂઘરો ને શિવાની બેનને તેડીને આવતા રહ્યા. અને આપણે અહીંયા કોરે ન સડી ગયા એટલે એને પપ્પા લઈને વહી ગયા. અને અમારે અંકિતાબેન પાણી પાતા હશે સત માથે. એટલે જો સરસ મજાનું પાણી અહીંયા પડે છે ને ઠંડુ ઠંડુ એકદમ મસ્ત વાતાવરણ અહીંયા હોય. હા, એકલા એકલા મન કોરે સડાય છે, કેમ કે પગથિયા નહીં બનાવ્યા ને. અને ફરતી બાજુ હજી તો ટેકા ને ટેકા હે. શિવાની શિવાની ને પપ્પા તેડીને વહી આવ્યા.
ટેકા ટેકા હે,
અને બાઈ આસનો અહીં ગોળો હતો ને ભરવાળો છે, એટલે ઠંડુ પાણી આવીને પીધા રાખો.
ટેકા ટેકા હે, ટેકા ટેકા.
અંકિતા બેન હાલા જાય છે, નહીં થાવું નહીં થાવું અહીંયા? હા, તે જવા દો કે ઘરે પંખે એવું થઈ ગયા. અને અમને બે મા દીકરીને આવે છે લૂ, એટલે અમે અહીંયા આવતા રહ્યા નહીં.
તને લો નહીં થતી, શિવાની નથી. પેલા બધા રામ રામ ને સીતારામ. હા બટા,
હા, રામ રામ ને સીતારામ કે શિવાની
હા, રામ રામ ને સીતારામ. શિવાની દીકરા નહીં.
આ મજા આવે.
હા, ઠંડો ઠંડો પવન આવે ને એટલે મસ્ત મસ્ત મજા આવે. કા બટા?
હું એ કે હું વાતો કરે.
હમ
અને આપણે ઘરમાં છે ને ખાટલી હોતા લઈ લીધી છે, એટલે પછી એવું લાગે ને તો શિવાની બેનને ગોદડી પાથરી અને હું રવીને ઘૂઘરો ને એવું બધું લેતા આવ્યા, એટલે રમે તો રમાડવાની હોતન.
હો
અત્યારે તેને પપ્પા ખુડેશે બેઠા છે ને રમાડશે સરસ મજાના. મજા આવી ને અહીંયા?
હા, બધું મોજમાં આવી ગઈ દીકરા.
મજા આવી ને દીકરાને? ના નથી ગમતું ને, ના નથી ગમતું ને,
અહીં ઠંડો ઠંડો પવન આવે.
જૂના ઘરે નથી ગમતું ને નવા ઘરે ગમે, નવા ઘરે ગમે નહીં શિવાની?
હા હા.
શિવાની લઈને બહાર રમાડવા આવતા રહ્યા. અને વંશભાઈ ગયા તા મામાને ઘરે પણ વહી આવ્યા ને. વંશ વંશ કે વંશ ટેંગે ટેંગે કરતો
રામ રામ ને સીતારામ. સવારમાં કહેવાનું બાકી રહી ગયું હતું ને એટલે અત્યારમાં કહી
એટલે અત્યારે કહી દીધું. હવે ટેંગે ટેંગે કરતો કેમ કરવાનું? હમણાં શિવાની દાંત કાઢશે હો. વંશ ટેંગે ટેંગે કરે અને શિવાની દાંત કાઢે. પહેલા આમ જો લે, હા વાવ કરે છે. પહેલા હું દાંત કાઢો. આમ જો, આમ જો, પહેલો આમ જો, પહેલો કેમ કરે જો, પહેલો ટેંગે ટેંગે કરે. આ બાજુ છોકરાઓને દડે રમવાનું ચાલુ થઈ ગયું છે. દડો સારો બનાવ્યો છે, શેનો બનાવ્યો છે? એ નૈતિક બતાય તો દડો શેનો બનાવેલો છે? કપડાનો, કપડાનો દડો બનાવેલો. પસો પસો એટલે વાગે નહીં કોઈને.
ઓલા ઓલ ફસવાના
હે, અને આ જેમ સાનમાનો બેઠો છે તાવ જો, એટલે દડે નથી રમવું.
નિશાળે રજા લઈને વી આવ્યો તો આવી ગયો એટલે હે એટલે દડે નહીં રમવાનું ને, સાનું માનું બધાને જવાનું તો શેટો બેસે ને દડો વગાડી દેશે. આમ તો દડો જ નહીં વાગે એવો નહીં શું. તો હવે દી હાથમાં છે એટલે સરસ મજાનો નજારો દેખાય છે એકદમ. કેવો દી હાથમ તો હોય એટલે આમ કેવો સરસ મજાનો શાંત વાતાવરણ હોય ને નજારો સરસ દેખાતો હોય. અને આપણે આવતા રહ્યા છીએ ફરજે એટલે ઢોર બાજુ આપણે બણતરને એવું બધું ઘરે લઈ જવાનું હતું ને ઢોરમાં તો બધા એક પાડા સિવાય બધા નિરાતે બેઠા જ છે. આઠીને એવું કીધું લઈ જવાનું હોય. હવે રાંધવાની આપણે તૈયારી કરવી પડે. આપણે ચૂલે તો રાંધીએ છીએ એટલે બણતણ તો જવી સાંજ સવાર બપોરે આપણે, એટલે મોટા ભાગે બપોરે ન લેવાના થાય, સાંજ સવાર લેવાના થાય એટલે સાંજ સવારે આપણે લઈ લેવી. અત્યારે લઈ લેવી એટલે સવારમાં બહુ વાંધો ન આવે, પછી પાછા મોડકથી લેવી એટલે બપોરે પાછું હાલે. અને ઢોરમાલ તો બધા એ સરસ મજાના આરામ કરે છે. એક પાડો જ ઊભો છે, બાકી બધા સરસ મજાના બેઠા છે ને કાંક વગાડે છે અને હાટસ્યું ને એવું બધું આપણે જો આ બાજુ નાખેલું છે. પેલા ઢોર કાલા ને એવું બધું ખાઈ જાય, પછી આપણે આનો ઉપયોગ પાછો આપણે રાંધવામાં ને એમાં કરવી, એટલે ચૂલો ને એવું જગાવવામાં એનો ઉપયોગ થતો હોય. એટલે હવે ફટાફટ આપણે અહીંથી કોળી તૈયાર કરવાશું અને પછી ઘરે જઈને આપણે પાછી રસોઈ બનાવશું સાંજ માટે. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળીશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.